જમી સાસુને લઈને ફરાર થઈ ગયો એવું આવ્યું છે આ તો કઈક અલગ જ ચાલ્યું છે નહિ ખરેખર એવું આવ્યું છે અમે વાંચ્યું તું પેપર માં અમારી વખત તો કેવું હતું છોકરી જોવા જાય ને હા તો છોકરીની નાની બેનને સંતાડી દેતા હતા હે હાલ આ લલચાઈ જાય અમુક આ પુરુષો એવા તો કેટલાય દાખલા છે જે છોકરી જોવા આયો હોય એને કેન્સલ કરીને એની નાની બેનને પ્રપોઝલ મૂકી દે શું વાત કરો છો હા પુરુષના મગજ માં ખબર નહીં હું થઈ જાય આમ કે ઘરમાં બિરયાની છે તો મને કેમ વઘારેલો ભાત આપો જેમ એટલે નાની બેન ને હંથડી દેતા તા પણ અત્યારે જે ચાલ્યું છે પુરુષોએ હથ કરી નાખી જલા બેન તો ઠીક સાસુ ને હો સંતાળી દેવી પડશે જો તો જો જમાઈ સાથે સાસુ ફરાર જીજા સાથે સાડી ફરાર દિયર સાથે ભાભી ફરાર જેઠ સાથે દેરાણી ફરાર आर्यभट्ट जीवतावत नाही तो कन्फ्यूज થઈ जात की हवा केवा गणित चाल्या आज का आर्यभट्ट आर्य मी